હાલો દર્શક મિત્રો, જય માતાજી. તો આજનો વિડીયો ખાસ છે. આ વિડીયોમાં 400 વર્ષ જૂના ઇતિહાસની આપણે વાત કરવાની છે. જામ રાવલ ગામની ખેતીવાડી એક વિસ્તારમાં એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. એક ભાઈ તેમની ખેતીમાં ટ્રેક્ટર ચલાવતા હતા, એટલે પલટી ખીપા એટલે કે ખેતર ખેડવાનું કામ એ ભાઈને ચાલુ હતું. તો એ ટ્રેક્ટર ખેડતા ખેડતા એક મોટો પથ્થર આવી તો ટ્રેક્ટરના ટાયરમાં આવી ગયો અને એક મોટો અવાજ આવ્યો. તો ખેડૂને એમ લાગ્યું કે આ કંઈક અનોખું જોવા મળ્યું છે, એટલા માટે ખેડૂત એકદમ ટ્રેક્ટર ઊભું રાખીને નીચે ઉતરી ગયા અને પછી એમાં જોવા લાગ્યા કે એમાં કંઈક અનોખી વસ્તુ છે. તો પછી તરત જાણ મળતા ટ્રેક્ટર એ ભાઈએ બંધ કરી દીધું અને ત્યાં ટ્રેક્ટર બાજુમાં રાખીને આજુબાજુ જોવા માંડ્યા. તો 4થી 5 જણાને બોલાવ્યા કે જરાક જોવ તો અહીંયા કંઈક અનોખી વસ્તુ છે ને જરાક મદદ કરો મને. તો મેં 3-4 જણા જઈને અમે જોયું, ત્યાં ઉપર જઈને જોયું તો એક મોટો બધો પથ્થર હતો. અને પછી તે 2 3થી 4 જણા વ્યક્તિ થઈને એ પથ્થરને આ આજુબાજુ આમ હટાવી દીધો. અને પથ્થરનું વજન છે અતિથી પણ અતિ ભારે વજન છે, 400-500 કિલા જેવો એ પથ્થરનું વજન છે. અને તો એ પથ્થરને સાઈડમાં લઈને જોયું, એમાં એક મોટું બધું માટલું હતું અને માટલામાં એમ કહેવાય છે કે જૂના હાડકાં એટલે કે આપણે ફૂલ વિસર્જન જે કહે છે તે ફૂલ એમાંથી નીકળી આવ્યા. તો બધા જોઈને એકદમ તો વિચિત્ર લાગી ગયું, પણ એ ફૂલ જૂના 400 વર્ષ જૂના જે અસ્થિ વિસર્જન કહીએ આપણે એ એમાંથી નીકળી આવ્યું. અને અહીંયા એક માટલું હતું, એને તોડીને એમાં જોઈ લીધું હતું ફૂલ જે વિસર્જન એમાં હતા એ. અહીંયા મોટો બધો ખાડો કરી દીધો ને અમારી પાર્ટી બધા દર્શક મિત્રોને અહીંયા હારે જ છે. તો આવડો બધો મોટો ખાડો હતો ને એમાં જે અહીંયા પથ્થર બાજુમાં પડ્યો છે ને એ જરાક લઈ લ્યો તો આપણે બતાવી દઈએ. એમાં આવડો જોતો ખરી દર્શક મિત્રો, અટાણાનો 400-500 કિલા જેવું એનું વજન થાય, એટલે ખરેખર બહુ વિચિત્ર પ્રકારનો પથ્થર કહેવાય. અત્યારે 2024 છે. અમારે જે સગાવાલા કાકા દાદાને બધાને પૂછ્યું તો એમ કહેતા હતા બધા કે 400 વર્ષ જૂનું કદાચ તો. અને જે એ માટલામાં ફૂલ હતા તે પણ જોઈ લો દર્શક મિત્રો, જ્યાં માટલામાંથી નીકળી આવેલ અસ્થિ વિસર્જન એના ફૂલ છે. અમારા કાકા અને દાદા ને બધા અહીંયા જ છે, એટલે એ બધા અંદાજ મારી રહ્યા છે. અને તમને જરાક હેઠું ખાલી કરીને પણ બતાવી દઈએ. જો અસ્થિ વિસર્જન આમ અત્યારે 2024માં આમ જોઈએ ને તો લોખંડ જેવું લાગે દર્શક મિત્રો આ બધું.
આપણે જોઈને જ એમ થઈ જાય કે આ 400 વર્ષ જૂનું એટલે કે લોખંડ હોય ને લોખંડ દર્શક મિત્રો, તો લોખંડ સળીને ખાખ થઈ જાય, પણ આ અસ્થિ વિસર્જન હજી એવા ને એવા છે. તો ચાલો દર્શક મિત્રો, મળીએ હવે પાછા બીજા વિડીયોમાં. ને જય શ્રી રામ બધા દર્શક મિત્રોને, શુભ દિવસ આપનો. તો પાછો ફરી મળીએ બીજા નવા વ્લોગમાં અથવા ધાર્મિકનું આપણે કોઈ સ્થાનક હોય, દેવી દેવતાનું મંદિર હોય તે વિડીયોમાં આપણે ફરીથી પાછા મળીશું. ને જો વિડીયો ગમે તો સારો લાગે તો લાઇક ને શેર ને આપણા ભાઈબંધને પણ શેર કરી દો, એટલા માટે આપણે કોઈ પણ જૂની વસ્તુ જાણવા મળી જાય. 400 વર્ષ જૂની અને 400 વર્ષ જૂની છે, કોઈ નવું સ્થાનક છે, મંદિરના વિડીયા છે, કોઈ પણ વ્લોગ છે, જો આપણે અમારી ચેનલમાં આવવાનું મન થાય તો અમારી ચેનલનું નામ છે RC Gami. શુભ દિવસ આપનો, જય શ્રી રામ અને જય માતાજી.